જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે છીએ મરસા વીણવા. તો આ બાજુ વીણે છે હેતુબેન, આ બાજુ વીણે છે અસ્મિતાબેન. તો અમે લગાડી દીધી હતી મરસાં વીણવાની રેસ, તો હું રહી ગઈ છું પાછળ. તો ચાલો ફટાફટ વીણવા માંડવી. તો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો તો મિત્રો, તો હવે અમે બપોરો કરવા બેસી ગયા છીએ. તો એ છે દૂધ, એ છે શાક, એ છે રોટલા. તો જો હેતુબેન અને કિંજુબેન બે મળ્યા છે બપોરો કરવા. તો હવે આપણે પણ લઈ લઈએ અને આપણે પણ બેસી જઈએ બપોરો કરવા. તો હવે હવે મિત્રો અમે બેસી ગયા છીએ જબલા ભરવા. તો ફટાફટ હવે જબલા ભરી લઈએ તો જલ્દી પછી ઘરે જતા રહીએ. તો અમે ત્રણેય અમે જબલા ભરવી છે મિત્રો. હવે જબલા ભરી લીધા અને જો ઘરે જવાની કેવી મજા છે એમને, ફટાફટ કામ થઈ ગયું. તો હવે જલ્દી ઘરે જવાનું છે. તો જો જલ્દી ઘરે જવાની ખુશી જુઓ મિત્રો, તમે બેના ચહેરા ઉપર નજર આવે છે. જલ્દી જબલા હેરી લઈએ તો જલ્દી જલ્દી ઘરે જવા મળે. તો જો કેટલા ખુશ છે બે બહેનો. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું કાલે નવા બ્લોગમાં.